સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર કોંગ્રેસના મોવડી મંડળે ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાનું નામ જાહેર કર્યું છે જેને લઈને ઋત્વિક મકવાણાના સમર્થકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે સમર્થકોએ ફટાકડા ફોડીને ઉજવણી કરી ઉમેદવારી જાહેર મકવાણા અને સમર્થકો ચામુંડા માતાજીના દર્શન કરવા માટે પહોંચ્યા અને માતાજીના આશીર્વાદ લઈને ઋત્વિક મકવાણાએ જણાવ્યું કે સુરેન્દ્રનગરમાં લોકોને પાણીની તકલીફ છે મીઠાના અગરિયાઓને પણ મુશ્કેલી પડે છે ઉપરાંત ખનીજની લીઝ કાયદેસર મળે તેવા તેમના પ્રયાસ રહેશે મતદારોને અપીલ કરતાં તેમણે કહ્યું કે તેમના પરિવાર પર લોકોનો ભરોસો ક્યારેય નહીં આ વખતેની લોકસભાની ચૂંટણીમાં પણ લોકોનો સાથ સહકાર મળશે તેવી તેમણે આશા વ્યક્ત કરી હતી લઘુભાઈ દાદલનો અહેવાલ ચોટીલા સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારમાં સૌથી વધારે પીવાના પાણીનો અને ખેતીવાડીના પાણીના અસમાન વહેંચણીના પ્રશ્નો છે સૌથી પહેલી ઝુંબેશ એ સરકાર દ્વારા ભેદભાવભરી રીતે જે રીતે પાણીનું વિતરણ કરવામાં આવે છે એ વિતરણ ભેદભાવભરી નીતિના બદલે તમામને સમાન ધોરણે પાણી મળે અધિકાર પ્રમાણે પાણી મળે એના માટેની લડત લડીશું એની સાથે સાથે ખનીજના નિયમોની વિસંગતતાઓને કારણે આ વિસ્તારમાં ખનીજ વ્યવસ્થા સાથે સંકળાયેલા લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે અને તંત્રનો દુરુપયોગ કરી અને ખનીજ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને ખૂબ જ હેરાન પરેશાન કરી અને એ લોકોને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે તો એના માટે પણ નિયમોની વિસંગતતા દૂર થાય અને વ્યવસાય પણ સારી રીતે થઈ શકે એના માટે પણ પૂરતા પ્રયત્નો અને યોગ્ય પ્લેટફોર્મ ઉપર તમામ પ્રકારની રજૂઆતો કરીશું આ વિસ્તારમાં મીઠાના આગરો છે તો મીઠાના આગરિયાઓને પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે એવી જ રીતે આ મત વિસ્તાર ખૂબ જ બહોળો હોવાથી મારુતિના ઉદ્યોગ જેવા ઉદ્યોગો પણ આ મત વિસ્તારમાં છે ત્યાં સ્થાનિક રોજગારીના પ્રશ્નો છે તો બીજી બાજુ ધોલેરા સરના નામે વિશ્વ આખાને આંજી દેવામાં આવ્યું છે પણ ત્યાં સ્થળ ઉપર કોઈ કામગીરી કરવામાં આવી રહી નથી તો ધોલેરા મત વિસ્તારની અંદર પણ ત્યાં સરની કામગીરી થાય અને સ્થાનિક લોકોને વધુમાં વધુ રોજગારી મળે એના માટેના પ્રયત્નો કરીશું ખૂબ જ બહોળા પ્રમાણમાં વેપારી વર્ગ આ વિસ્તારમાં રહે છે અને જીએસટીના કારણે એ લોકોએ પણ ખૂબ ભોગવું છે અને હજી પણ ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી છે તો જીએસટી માટે પણ એ લોકોની જે કંઈ રજૂઆતો હશે એને યોગ્ય પ્લેટફોર્મ ઉપર રજૂઆત કરીશું અને એના નિરાકરણ માટેના તમામ પ્રયત્નો કરીશું કોણ કેટલી સીટ લાવશે એ તો મતદારો નક્કી કરતા હોય છે બીજી રાજકીય પાર્ટીઓની જેમ અથવા ભારતીય જનતા પાર્ટીની જેમ આટલામાંથી આટલી સીટ આવશે એ તો માત્ર એ જ લોકો કહી શકે જેને પોતાની ઉપર ભરોસો હોય કે ના અમે તંત્રની અંદર ગડબડ કરીને કે ઈવીએમની અંદર ગડબડ કરીને આ પરિણામ સુધી પહોંચી શકીશું એવી પાર્ટી જ આવો દાવો કરી શકે બાકી તો લોકોના અને મતદારોના હાથમાં નિર્ણય હોય છે અને લોકો ક્યારે કયો લોક ચુકાદો આપશે એ તો કહેવું અઘરું છે આમ છતાં એટલો વિશ્વાસ ચોક્કસ છે કે ભૂતકાળમાં પણ આ વિસ્તારના લોકોએ કોંગ્રેસ પક્ષ અને મારી ઉપર ભરોસો મૂક્યો હતો તો આ વખતે પણ ફરી વખત આ વિસ્તારના લોકો મારી ઉપર ભરોસો મૂકશે એવો વિશ્વાસ છે